માંડવીમાં એક્ટિવા અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા બે શખ્સ ઘાયલ.
માંડવીમાં એક્ટિવા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક્ટિવા પર સવાર બે શખ્સો ઘાયલ બન્યા છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર 2 દિવસ પૂર્વે માંડવીમાં ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ નજીક આ અકસ્માત સર્જાયો હતો. અહીં ઘટિત અકસ્માત મામલે માંડવીના પરીનભાઈ જયેશ ચૌહાણ દ્વારા નોંધાવવામાં આવેલ ફરિયાદ અનુસાર ફરિયાદી તથા તેમના મિત્ર કરણ એક્ટિવાથી તારીખ 16 નવેમ્બરના રાતના સમયે એચવી હોટેલથી થોડા આગળ ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ માર્ગ પરથી જઈ રહ્યા હતા. તે સમયે સફેદ અર્ટિગા ગાડીના ચાલકે પૂર ઝડપે બેદરકારીથી કાર ચલાવી એક્ટિવા સાથે અથડાવી દેતા તેમને તથા તેમના મિત્ર કરણને પગમાં ફ્રેક્ચર સહિતની ઈજા પહોંચી હતી. આ મામલે કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.